નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે દશરથભાઈ બારિયાની ફરી એકવાર વરણી કરવામાં આવી છે. મહીસાગર જિલ્લામાં જેમના નેતૃત્વમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, વિધાનસભા, લોકસભા અને નગરપાલિકાઓમાં ભાજપ માટે જીતની હારમાળા સર્જનાર નિર્વિવાદ વ્યક્તિત્વ ધરાવતા દશરથભાઈના નેતૃત્વ પર પક્ષે ફરી એકવાર વિશ્વાસ મૂક્યો છે, જેના પગલે કાર્યકરોમાં ભારે ઉત્સાહ છવાયો છે. લુણાવાડાની આદર્શ સ્કૂલ ખાતે ભાજપના પ્રદેશ નેતા ક્લસ્ટર પ્રભારી jitu vaghani, જિલ્લા ચૂંટણી અધિકારી સીમાબેન મોહિલે, સહ ચૂંટણી અધિકારી ભરતભાઈ ગોંડલિયા, જિલ્લા પ્રભારી કનુભાઈ પટેલ, સાંસદ રાજપાલસિંહ સહિત અપેક્ષિત કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં લોકશાહીની ઢબે પ્રક્રિયા યોજી વિધિવત જાહેરાત કરવામાં આવી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે દશરથભાઈ બારિયાના નામની જાહેરાત થતાં હોદ્દેદારો, કાર્યકરોએ શુભેચ્છાઓ પાઠવી હતી.
આંતરિક લોકશાહી ભારતીય જનતા પાર્ટીમાં જ બચી છે. મને આનંદ છે કે આજે મહીસાગર જિલ્લાના પ્રમુખની સંરચના માટે પ્રદેશ તરફથી મારે આવવાનું થયું છે. અમારા સીમાબેન મોયલે, અમારા સંરચના પ્રદેશના ઇન્ચાર્જ શ્રી, ભાઈ શ્રી ભરતભાઈ ઇન્ચાર્જ શ્રી, ભાઈ શ્રી કનુભાઈ પ્રભારી શ્રી, માનનીય એમપી રાજપાલભાઈ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ એમપી, બધાની સંકલનમાં ચર્ચાઓ થઈ. બૂથથી માંડીને જિલ્લા પ્રમુખના પ્રદેશ પ્રમુખની પણ સંરચના એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીમાં, કોંગ્રેસમાં ક્યાંય પણ આવી વ્યવસ્થાઓ જોવા મળતી નથી. સીધી જ નિમણૂકો થાય છે. કાર્યકર્તાઓ જેને મત આપવાનો અધિકાર છે, એ પ્રમુખો, પ્રતિનિધિઓ એ પણ હાજર હોય છે. પણ મને આનંદ છે કે અગાઉ પણ જેમના ફોર્મ ભરાણા છે અને પછી જે પ્રકારે અમે આખી સંરચના કરી છે એ પ્રમાણે ખુલ્લામાં બધાની સાથે લઈને જાહેરમાં સંરચના થઈ છે. પ્રદેશ તરફથી પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સમગ્ર પ્રદેશ સંગઠન દ્વારા સમગ્ર રાજ્યમાં જિલ્લાના પ્રમુખોની નિમણૂકો થઈ રહી છે. આજે મહીસાગર જિલ્લાના પ્રમુખ તરીકે દશરથભાઈ બારિયાની નિમણૂક થઈ છે. પણ આપણે જોયું એ પ્રમાણે એમને દરખાસ્તને ટેકો એ પણ સ્થાનિક આગેવાનોએ માનનીય એમપીસીએ આપ્યો. અમારા દ્વારા પૂછવામાં આવ્યું કે બીજી કોઈ દરખાસ્ત છે? આ ભારતીય જનતા પાર્ટી છે. કોઈ પણ બીજી દરખાસ્ત વગર સર્વાનુમતે જે કંઈ પ્રદેશે નામ નક્કી કર્યું છે એ નામને સામૂહિક રીતે ઉપાડી લીધું છે. દશરથભાઈ બારૈયાને પ્રમુખ તરીકે અમારા ચૂંટણીના સંરચના અધિકારી સીમાબેન મોયલે અધિકૃત જાહેરાત કરી છે. હું મહીસાગરના પ્રમુખ દશરથભાઈ બારૈયા અને સમગ્ર કાર્યકર્તાઓ બૂથથી માંડીને જિલ્લા સુધી જેમણે કામ કર્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અહીંયા સુધી પહોંચી છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર, આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર હજી પણ ભારતીય જનતા પાર્ટીનો વિચાર કે નથી પહોંચ્યો ત્યાં પહોંચાડીને વધારે મજબૂત બનાવવા માટે આ જવાબદારી છે. અમારે ત્યાં પદ એ જવાબદારી વહન કરવા માટેની પદને અમે જવાબદારી કહીએ છીએ, કોઈ સત્તાના મોહમાં નહીં. દશરથભાઈએ ભૂતકાળમાં પણ કામ કર્યું છે, આગામી દિવસોમાં પણ મોદી સાહેબના નેતૃત્વની અંદર હજી મુખ્ય પ્રવાહમાં જેને ભેળવવાના છે, વિકાસ સુધી જેમને પહોંચાડવાના છે, એ અંતિમ પંક્તિનો માણસ મહીસાગરમાં બાકી હોય, એ કોઈ પણ સમાજ, જ્ઞાતિ, સમૂહનો હોય કે સંપ્રદાયનો હોય, એ પણ મુખ્ય પ્રવાહમાં ભળે અને ભારત વિશ્વગુરુના સ્થાને બેસે ત્યાં સુધી અવિરતપણે ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું કામ એ સામૂહિક રીતે સૌ કરતા રહેશે. ભાઈ દશરથભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
મહીસાગરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા પ્રમુખની વરણી અંગેની આજે જાહેરાત હતી અને એમાં પ્રદેશ તરફથી પ્રદેશની પ્રમુખ તરીકેની જવાબદારી જેમણે અદા કરી હતી, કેબિનેટ મંત્રી હતા અને વર્તમાનમાં પણ ભાવનગરના ધારાસભ્ય શ્રી એવા સન્માન્ય jitu vaghani સાહેબ અત્રે પ્રદેશનો સંદેશો લઈને આવ્યા હતા. સાથે ચૂંટણી અધિકારી અમારા બેન શ્રી સીમાબેન હતા, ભરતભાઈ ગોંડલિયા હતા અને જિલ્લાના પણ ચૂંટણી અધિકારી હાજર હતા. અને પાર્ટીના અપેક્ષિત કાર્યકર્તાઓની બેઠક લુણાવાડા મુકામે અહીંયા આદર્શ વિદ્યાલયના હોલમાં રાખવામાં આવેલી હતી, જેમાં આદરણીય જીતુભાઈ વાઘાણી સાહેબ દ્વારા પ્રદેશ ભાજપનો જે સંદેશ હતો પ્રમુખની નિયુક્તિ માટેનો, એમાં મારી નિમણૂક પ્રદેશ દ્વારા થઈ છે. ત્યારે પ્રદેશના બધા જ જવાબદાર જે કાર્યકર્તાઓ છે, પદાધિકારી બંધુઓ છે, આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સંગઠનના મહામંત્રી આદરણીય રત્નાકરજી અને પ્રદેશના બધા જ જેમણે મારા પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે એ તમામ વડીલોનો હું આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે રાષ્ટ્રીય લેવલે પણ આપણા દેશનું નામ દુનિયામાં રોશન કરે છે એવા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીભાઈ સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબ સાથે આપણા અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ અને એમની ટીમ, અમારા રાજ્યના પ્રભારી શ્રી ભૂપેન્દ્રભાઈ યાદવ સાહેબ, આ તમામ વડીલોએ મારા પર જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે એ વિશ્વાસને ચરિતાર્થ કરવાનો મારો પ્રયત્ન રહેશે. આવનાર સમયમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી, શ્યામા પ્રસાદ મુખર્જી અને એમણે આપેલા જે બલિદાનો છે એ બલિદાનોને, એમની જે ગાથા છે એ ગાથાને અને એમના દ્વારા બનેલી જે યોજનાઓ છે એ યોજનાઓને છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવામાં ક્યાંક ઉણપ રહી હતી એને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું. અને ફરી એક વખત જિલ્લાના બધા જ કાર્યકર્તાઓ, અમારા મોરચાઓ હોય, અમારા યુવાના હોય, અમારા મહિલાઓના હોય, કિસાન મોરચાના હોય, અમારા લઘુમતી મોરચાના, એસટી, એસસી, ઓબીસી બધા જ મોરચાના કાર્યકર્તા ભાઈઓ બહેનો અને અમારી મુખ્ય ટીમ છે એ સિવાય જે કંઈ શુભેચ્છકો છે એ તમામ શુભેચ્છકોનો પણ હૃદયપૂર્વક હું આજના દિવસે આભાર વ્યક્ત કરું છું અને ખાતરી આપું છું કે આવનાર સમયમાં મારા તરફથી કોઈ પણ પ્રકારને કોઈને અન્યાય ના થાય અને બધાનો અવાજ જે છે એ એમનો સાચો અવાજ પાર્ટી સુધી પહોંચે અને પાર્ટીનો ગ્રોથ વધે એ દિશામાં કામ કરીશું. આભાર.